તો આ તરફ મહેસાણાની અંદર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓના જાસૂસી કાંડની અંદર કાર્યવાહી. પોલીસે વોટ્સએપ ગ્રુપ બનાવી જાસૂસી કરનાર બે લોકોની ધરપકડ કરી છે. કડીના કુંડાલ વોટ્સએપ ગ્રુપના રમેશ વણઝારા અને દિનેશ વણઝારા નામના બે ગ્રુપના એડમિને પોલીસે દબોચી લીધા છે. અધિકારીઓની જાસૂસી માટે કેટલાક શખ્સોને પગારથી રાખ્યા હતા, જેઓ અધિકારીઓની માહિતી ખનન માફિયાઓ સુધી પહોંચાડતા હતા. વોટ્સએપ ગ્રુપ મારફત બારસોથી વધુ લોકોને અધિકારીઓની હિલચાલ વિશે માહિતી આપવામાં આવતી હતી.
તેઓને બે વ્યક્તિના એવા મોબાઈલ હાથ લાગેલા, જે મોબાઈલ એમણે ચેક કરતા મોબાઈલની અંદર અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ જોવા મળેલ છે. આ વોટ્સઅપ ગ્રુપનો ઉપયોગ સરકારી અધિકારીઓ, ખાણ ખનીજના અધિકારી, આરટીઓના અધિકારી, અન્ય ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, આ અધિકારીઓની ગાડીઓ ક્યાં જાય છે, ક્યાં આવે છે, એ લોકોના લોકેશન ક્યાં છે વગેરે માહિતીઓ આ ગ્રુપની અંદર પૂરી પાડવામાં આવતી હતી. અને એના પાછળનો ઉદ્દેશ એવો હતો કે એમના કોઈ ગેરકાયદેસર ધંધા કરતા હોય ત્યારે કોઈ અધિકારી પકડવા કે રેડ કરવા જતા હોય તો અધિકારી ક્યાં છે અથવા એનું લોકેશન ક્યાં છે એ બધાને જાણ થાય એ માટે આ ગ્રુપ બનાવી અને અલગ અલગ અધિકારીઓના લોકેશન એમાં શેર કરવામાં આવતા હતા અને એ ગ્રુપના અલગ અલગ મેમ્બર દ્વારા કયા અધિકારી ક્યાં છે એની બધાને જાણ કરવામાં આવતી હતી. આ બાબતે પોલીસે ગુનો દાખલ કરી અત્યારે બે આરોપીની ધરપકડ કરી છે. આ ગ્રુપના અન્ય સભ્યો કોણ છે, એ લોકો આ ગ્રુપમાં કેટલા એક્ટિવ હતા, આ ગ્રુપ બનાવવા પાછળના બીજા ઉદ્દેશ શું છે, કઈ કઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હતી, આ તમામ પાસાઓની તપાસ અત્યારે પોલીસે હાથ ધરેલ છે.